પોલીસ કમિશનર શ્રી રાજુ ભાર્ગવ સાહેબની સૂચના અનુસાર એડિશનલ પોલીસ કમિશનર શ્રી વિધિ ચૌધરીના ડીસીપી ટ્રાફિક સાહેબ પૂજા યાદવ તથા એસપી ટ્રાફિક જયવીર ગઢવીના રાહબરી હેઠળ આજરોજ ટ્રાફિક એએસઆઈ નરેન્દ્રગીરી તથા આરએમસીના દબાણ હટાવવા અધિકારી તથા કર્મચારીઓના સાથે રાખી શહેરના મોચી બજાર, દાણાપીઠ, ધર્મેન્દ્ર રોડ તથા સાંગણવા ચોક વગેરે ટ્રાફિકવાળી જગ્યાએ લારી પથ્થરના વારા તથા રેકડીવાળા આ સાથે વેપાર અર્થે જાહેર રોડ પર રાખી તથા ટ્રાફિકને અડચણરૂપ વાહનો રોડ પર દબાણ કરતા હોય, જેના લીધે જાહેર માર્ગ પર અડચણ અને ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય તે તમામ જગ્યાએ લારી પથારાવાળાને સામાન જમા લેવામાં આવ્યો હતો, અડચણ દૂર કરવામાં આવી છે. સંજય પોપટ અહેવાલ.